સ્વાગત છે ખેડૂતભાઈ મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસને વાર બુધવાર. આજના સો ટકાને સાચા ગંજ ભાવ જાણવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના મિત્રો. એરંડાના સો ટકાને સાચા આજે ભાવ જાણીએ મિત્રો. જ્યાં મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટમાં જરૂરથી બતાવજો, અમને તમે સો ટકા તમને ભાવ કહેશું મિત્રો. જ્યાં મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. મિત્રો, આજના ગંજ બજારમાં ચાલી રહેલા એરંડાના ભાવની વાત કરીએ તો મિત્રો, એરંડાનો નીચો ભાવ છે અત્યારે ખાંભામાં અગિયારસો ને તેતાલીસ રૂપિયા, જે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. ખેડ ભંબામાં એરંડાના ભાવની વાત કરીએ તો નીચો ભાવ છે બારસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સત્તર રૂપિયા. બાવળામાં બાવળામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સાડત્રીસ રૂપિયા ખેડૂત ભાઈઓ. રાજકોટમાં આજના એરંડાના નીચા ભાવ છે અગિયારસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ છે બારસો રૂપિયા. મોરબીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયા. ઉપલેટાની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને પંચાણું રૂપિયા. ખેડૂત ભાઈઓ, સાવરકુંડલાની વાત કરો તો સાવરકુંડલામાં અત્યારે એરંડાનો નીચો ભાવ એક હજાર રૂપિયા છે અને ઊંચો ભાવ છે અગિયારસો ને એંસી રૂપિયા. મોડાસામાં એરંડાનો નીચો ભાવ અગિયારસો ને વીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે મિત્રો બારસો ને પાંચ રૂપિયા. ખેડૂત મિત્રો, જોધપુરમાં એરંડાનો નીચો ભાવ અગિયારસો પાસઠ રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને એક રૂપિયા ખેડૂત ભાઈઓ. વડગામમાં અત્યારે એરંડાનો નીચો ભાવ બારસો ને પાંચ રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને અઢાર રૂપિયા. ભિલોડાની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ અત્યારે અગિયારસો એંસી રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને દસ રૂપિયા. રાપરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને ત્રાણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો રૂપિયા ખેડૂત ભાઈઓ. બાબરામાં અત્યારે એરંડાના ભાવની વાત કરીએ તો નીચો ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે અગિયારસો ને સાઠ રૂપિયા. પાથાવાડામાં એરંડાનો નીચો ભાવ બારસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને ત્રેવીસ રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો નીચો ભાવ એરંડાનો અગિયારસો ને એંસી રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને અઢાર રૂપિયા. આગળ એરંડાના ભાવની વાત કરીએ તો ઈડરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચૌદ રૂપિયા. કડીમાં એરંડાનો નીચો ભાવ અગિયારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને અઢાર રૂપિયા. કુકાવાડામાં વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારે એરંડાનો નીચો ભાવ અગિયારસો ને એકસઠ રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને સોળ રૂપિયા ખેડૂત ભાઈઓ. તળાજામાં એરંડાનો નીચો ભાવ એક હજાર ને પંદર રૂપિયા છે અને ઊંચો ભાવ છે અગિયારસો ને સાસઠ રૂપિયા. વિરમગામમાં વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ અગિયારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને તેર રૂપિયા. બેચરાજીમાં અત્યારે એરંડાના ભાવની વાત કરીએ તો મિત્રો, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ બારસો ને પાંચ રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને છવ્વીસ રૂપિયા. વિસાવદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ એક હજાર બેતાલીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે અગિયારસો ને છોતેર રૂપિયા. જેતપુરમાં વાત કરીએ તો જેતપુરમાં એરંડાનો નીચો ભાવ અગિયારસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે અગિયારસો ને છોતેર રૂપિયા ખેડૂત મિત્રો. મિત્રો, ભચાઉની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભચાઉમાં અત્યારે એરંડાનો નીચો ભાવ અગિયારસો ને બ્યાસી રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને વીસ રૂપિયા. અમરેલીમાં એરંડાનો અત્યારે નીચો ભાવ છે નવસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને એકોતેર રૂપિયા. પાટણમાં એરંડાનો નીચો ભાવ અગિયારસો એંસી રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને છવ્વીસ રૂપિયા ખેડૂત ભાઈઓ.